સાબરકાંઠા જિલ્લામાં વરસાદે તરાજી સર્જી છે. માથાસુર ગામે મકાનોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોની ઘરવખરી પલળીને ખાખ થઈ ગઈ છે. 50 કરતાં વધુ મકાનો પાણીમાં ભરાતા નુકસાન થયું છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. ગઈકાલે વડાલીમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને કારણે પાણી ભરવાની સમસ્યા સામે આવી છે. ઈડરના માથાસુર ગામના મકાનોનો વરસાદી પાણી ભરાયા છે. મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. વરસાદી પાણીના નિકાલને લઈ સ્થાનિકોએ સ્વખર્ચે કામગીરી કરી છે. રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસ્યો હોવાની વાત સામે આવી છે. સાબરકાંઠાના વડિયાલી ફ્લેટ બ્રહ્મામાં ખાબક્યો છે 8થી 9 ઇંચ જેટલો વરસાદ, તો માથાસુર ગામમાં 50 કરતાં વધુ રહેઠાણક મકાનોમાં પાણી ભરાતા નુકસાન થયું છે. સ્થાનિક તંત્રમાં રજૂઆત છતાં પાણીના નિકાલની નથી કરાઈ રહી વ્યવસ્થા.
મારા ખેતરમાં પાણી છે ઘૂંટણિયા સુધી ભરાઈ ગયેલું છે, તેથી મારા પાકને બહુ નુકસાન છે. હાલ ઝાડ છે તે બધું હાલ ડૂબમાં છે અને બધું ખરાબ થઈ ગયેલું છે. છે નહીં પાણીનું ગામમાં ના, અડધા ગામનું પાણી મારા ખેતરમાં હાલ આવેલું છે. આ ગેસવાળા જે લાઈન ગોળી હતી તે એમને માટી ભરાઈ છે, તે જાતના ખર્ચે મેં એ પાણી કઢાવ્યું છે હાલ.
અસર પોણી છે. અમારે 2 દિવસથી ભૂખ્યો છીએ, છોકરો બૈરો અમે બધો ભૂખ્યો છીએ. અમે અત્યારે અમારી આટલી ઉંમરે કયો હાલીને જઈએ? જાજરૂનો કૂવો એ ભરાઈ ગયો, બાથરૂમનો કૂવો એ ભરાઈ ગયો. અમે નાવા બેસીએ તો પાણી નહીં નીકળતું. તો ઓનો તો કોઈ સાહેબ કોઈક નિકાલ તો કરવો પડે કે ના કરવો પડે? તો અમારે આટલી ઉંમરે શું હાલીને જઈએ? અમારે કાયમનું મજૂરી કરવાની હોય.
કે સવારથી માંડીને આ લોકોને કાલની બહુ પરિસ્થિતિ ગંભીર છે. વધારે વરસાદ આવે છે એ દિવસે આ લોકોની પરિસ્થિતિ ગંભીર છે અને આ લોકોને છોકરોને બાળકોને કંઈક લઈને જવું હોય, ભણાવવા જવું હોય તો મને તકલીફ ઘણી, હાલત ખરાબ છે. અત્યારે ઘરમાં પાણી હતું પણ મેં નિકાલ કરીને કઢાવડાવ્યો અને ગેસની લાઈનવાળો જે છે એ અમારું આ બહુ તંત્ર બગાડી રહ્યો છે. ડૂસ મારી દીધું એને, એટલે આજે પાણી ગામમાં ટેન્શન બરોબર આવી ગયું, એટલે જોતો કરીને પાણી બહાર કાઢ્યું છે.
કેટલા લોકોને હાલાકી છે?
આ અહીંયા 40થી 50 માણસ બધા ઘરોના કાપલામાં હાલ તકલીફ જ જેવું છે રોડ ઉપર છે બધાને જ.
રોડ ઉપર ઘર છે એટલે બધા.
અને આ ગેસ લાઈનવાળો જે છે ને ભાઈ, એ અમારી પરિસ્થિતિ વધારે સંકટ લાવ્યો છે. એ અમારી ફરિયાદ સાંભળતો નહીં, એટલે અત્યારે મમ્મી બે ત્રણ ફોન કરે ને ત્યાં પકડી લાવ્યો છે.
અમારા પોણીનો કોઈ નિકાલ નહીં. અમારે ઠેઠ નેવોથી ઘરમાં સુધી પોણી આ છે. આ મારું મકાન છે, એના આગળ પાછળ પોણી છે, કોઈ નિકાલ નહીં. કોઈ અમારો ગટરનો નિકાલ નહીં, અમારો કોઈ પોણીનો નિકાલ નહીં. અને અમે આખી રાત ઊંઘ્યા નહીં. સોરો બકરો બધો સોરોમાં ને મોટો ને બેસી રહ્યો છે અમે બધા ઓગળામાં, અને અમારો કોઈ પોણીનો નિકાલ થતો નથી. અમારો ચોમાસું હોય એટલે અમારે જાગવાનું જ, ચોમાસું હોય એટલે અમારે આખી રાત જાગી રહેવાનું. પોણીનો કોઈ નિકાલ નહીં, કોઈ આ કોઈ હોફરતું નથી. અમારા કોંતીભાઈ આવી અને બધી થોડી અરજ કરીને આ જેસીબીને લાવી અને આ થોડું પોણી ખેવ્યું, એટલે મારા ઓગળોમાં થોડું પોણી ખહ્યું છે. હજી રોડ ઉપરથી તો કતી ખહ્યું નથી.
સમગ્ર ઘટનામાં પાણી ભરાતા સ્થાનિકોને ભારે નુકસાન થયું છે. સાથે સાથે સ્થાનિકોએ સ્વખર્ચે પાણીના નિકાલ માટે કામગીરી કરી છે. સ્થાનિકોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે કોઈ કામગીરી કરવામાં આવી નથી. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોના તૈયાર થયેલા પાકને પણ નુકસાન થયું છે. નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી દેખાઈ ગઈ છે તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. ભરાયેલા પાણીમાંથી પસાર થવાનો વારો ગ્રામજનોને આવ્યો છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.